સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ સુમન સંગાથ આવાસ, સુમન સહકાર આવાસ અને ઉત્રાણ મોટા વરાછા રોડના સુમન સાથ આવાસમાંથી થોડે દિવસે ફાયર સેફટીના સાધન જેવા કે પિત્તળની ગન, વાલ્વ અને કપ્પલ વગેરે મળીને કુલ બે પોઈન્ટ એકાવન લાખના મત્તાની ચોરી કરનારને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી લીધા હતા. ઉત્રાણમાં આવાસના દસ બિલ્ડિંગમાં ફાયર સેફટી વાલ અને ગનની ચોરી કરનાર ઝડપાયો છે. સુમન સાથ આવાસની દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફટીના સાધનોની ચોરી કરી લઈ ગયા હતા. પિત્તળની બાસઠ ફાયર ગન અને પિત્તળના એક્યાસી વાલ મળી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની ચોરી થઈ હતી. આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ઉત્રાણ પોલીસે ગુનો દાખલ કરી આરોપી નીતિન રાદડિયાની ધરપકડ કરી. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સ્ટાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો અને ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂક્યો હતો, જેથી ખર્ચા કાઢવા માટે ચોરીના રવાડે ચડ્યો હોવાનું તેણે કબૂલાત આપી હતી.
ગઈ તારીખ સાત અને આઠ બાર ત્રેવીસના રોજ ઉત્રાણ અને મોટા વરાછા વિસ્તારની અંદર આવેલ સુમન સાથ, સુમન સંગાથ, સુમન સહકારની બિલ્ડિંગોમાંથી ફાયર સેફ્ટીના સાધનો, જે ફાયર સેફ્ટીની પાઇપ હોય તેની ગન તેમજ તેના જોડવા માટેના વાલ, એના કપલર એમ અલગ અલગ વસ્તુઓ કરીને કુલ બે લાખ એકોતેર હજારનો મુદ્દામાલ ચોરી થયેલ હતો. જે બાબતે ઉત્રાણ પોલીસ સ્ટેશનની અંદર વીસ બાર ત્રેવીસના રોજ ફરિયાદ લેવામાં આવેલ હતી. જેના આધારે ઉત્રાણ પોલીસે તપાસ ચાલુ કરી એક ઇસમને, જેનું નામ નીતિનભાઈ જયસુખભાઈ રાદડિયા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી ડિંડોલીનો, તેને આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી તેની પાસેથી લગભગ બે લાખ એકાવન હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને ઉત્રાણ પોસ્ટેમાં દાખલ થયેલ બંને ગુના શોધી કાઢવામાં આવેલા છે. આ ઉપરાંત સદર ચોર સરથાણા પોસ્ટે વિસ્તારમાં પણ આવેલ આવાસમાંથી ચોરી કબૂલતો હોય સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુનો દાખલ કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે. તેના પોલીસ સ્ટેશનના રેકોર્ડ પર જોતા અગાઉનો કોઈક તેનો ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી. આરોપીએ પોતાની કબૂલાતમાં જણાવેલ છે કે શરૂઆતમાં તે હીરા ઘસવાનું કામ કરતો હતો, ત્યારબાદ સાડીઓમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, જ્યાં તેને દસથી બાર લાખનું દેવું થઈ ગયેલું. તે દરમિયાન તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલો, તેના મિત્ર સાથે રહેતો હતો અને દેવું થઈ ગયેલું હોવાથી આ ચોરીના રવાડે ચડેલ હતો તેવું જણાવે છે.